આ સપ્તાહે ભારતમાં સોના અને ચાંદીના ભાવમાં નોંધપાત્ર વધારો જોવા મળ્યો. આ સપ્તાહે સોના ચાંદીમાં ભારે તેજી જોવા મળી છે. જણાવી દઉં કે સોનાના ભાવ એક હજાર ઓગણસાઠ વધીને છોતેર હજાર ચારસો છત્રીસ પ્રતિ દસ ગ્રામ થયા છે. તે જ રીતે ચાંદીના ભાવ બે હજાર છસો અઠ્ઠાણું વધીને સિત્યાસી હજાર આઠસો એકત્રીસ પ્રતિ કિલો વેચાઈ રહી છે. સોનાના ભાવમાં વૃદ્ધિનું કારણ તહેવારોના મોસમ અને ચાલુ આર્થિક અનિશ્ચિતતાઓને કારણે રોકાણકારો અને જ્વેલર્સની વધતી માંગ છે. વૈશ્વિક બજારના પ્રવાહો પણ સ્થાનિક ભાવોને પ્રભાવિત કરે છે, જેમાં સોનું સલામત રોકાણ તરીકેની સ્થિતિ જાળવી રાખે છે. ચાંદી, જેનો ઉપયોગ ઔદ્યોગિક એપ્લિકેશન્સ અને આભૂષણોમાં થાય છે, તેના ભાવમાં પણ નોંધપાત્ર વધારો થયો છે. વધતી ઔદ્યોગિક માંગ અને રોકાણની રસદારી ચાંદીના ભાવમાં વૃદ્ધિ માટે જવાબદાર છે. વિશેષજ્ઞો સૂચવે છે કે આ કિંમતી ધાતુઓના ભાવ આગામી સપ્તાહોમાં વધતા રહેવાની શક્યતા છે, જે વૈશ્વિક આર્થિક પરિસ્થિતિઓ અને સ્થાનિક બજારની માંગથી પ્રભાવિત થશે. રોકાણકારોને બજારના પ્રવાહો વિશે માહિતગાર રહેવા અને તે મુજબ નિર્ણય લેવા સલાહ આપવામાં આવી છે.